માર ખાવો પડશે. બે ભાન અવસ્થામાં જો તું. આ લોકો અત્યારે નાસ્તો કરે છે, પછી એમ કે ને મને કે મારથી દોડાતું નથી ને આમ નથી થતું. જોવો જ છો ને. તો ગાઈઝ, 8 ઓવર સુધી તો એકદમ સન્નાટાનો માહોલ હતો.
અલે એ અહીંયા તો જો, રજનીગંધા ને સિગરેટ બધું જ મળે.
તું તો કિતાબ જો, હું છાપાની જેવું જ રહું.
હેલો ગાઈઝ, હું જઉં છું, ક્યાં જઉં છું, કોના જોડે જઉં છું? સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. કપડા હાથમાં લઈ લીધા છે, એનું રીઝન એ છે કે આજે છે અમારી ક્વોલિફાયર મેચ, ક્વાર્ટર ફાઇનલ, અને એ જીતીએ તો આગળ પછી તાત્કાલિક આજને જ આજે અમારી સેમીફાઇનલ પર રમાશે. સો એ છેલ્લા 3 પડાવ બાકી છે અને ઉન્નતિ પટેલ ખુદ ગબ્બર તમે જોઈ રહ્યા હોય તો અત્યારે તેની અંદર સુફાને ખપાઈ રહ્યા છે, બરાબર છે. એ બાડી
શૂટ ના કર્યો કર્યો
માર ખાવો પડશે, માર ખા.
કોણ બલ જાતા હે.
અને ગાઈઝ, you know, આજે મેં ગાડી જાતે ધોઈ છે એન્ડ આ બધા
ધોઈ છે એટલે ખાલી ફુવારા નાખ્યો, કશું કપડું વપડું નહીં મારે. બિપિન જેવી તો નહીં જ ધોઈતું.
મેં નાખ્યો ખરો ને. પછી ગાઈઝ, આ બધા છોડવાઓને પાણી આપ્યું છે, ત્યાં સુધી ઠંડક કરી આવ્યો છું. આગળ જઈને હું ગાઈઝ આજે સવાર સવારમાં ઉઠતાની સાથે કામ કરી નાખ્યું છે ભાઈ, બરાબર છે. અને આ માંડ માંડ ઉઠાડી ભાઈ, ઉઠે જ નહીં, કોઈ વાતે ઉઠે નહીં આ બાડી.
પછી કિશન ચા ને નાસ્તો ને બધું લઈને આવ્યો.
પછી ગાઈઝ, હું નાવા ગયો એટલે ઉન્નતિએ ચા નાસ્તો બનાવી દીધો મારા માટે, અને પછી મેં ચા નાસ્તો કરી લીધો ને.
ના ના, ચા નાસ્તો બેડમાં લઈને આવ્યો ને પછી હું ઉઠી ગઈ.
યસ ગાઈઝ, તો guys good morning, good morning guys. चलो let's go. भाई जाएगा पहले निकोल वाली शॉप पे, उसके बाद में पता नहीं कहाँ जाएगा। अपना तो हम फकीर आदमी है, झूला लेके निकल पड़ते हैं। तुम्हारे कपड़े ले लो, ठीक है, वरना पड़ेगा मार। हूँ એ ના કરે, લઈ લે કપડા, ના લઈ લે, અત્યારે લઈ લે, મારે રાતે રમવા જવા છે, લઈ લે ને યાર, હું આમ ગાડી દબાવું.
ઓલામાં ભરતા નહીં જોતું,
અલા યાર, તને અહીંથી કપડા નહીં મુકાય.
મારે ઓલામાં જગ્યા નહીં કરવી પડે.
હું નથી, પેલા લઈ લે, તારે લેવાય તો સોફા પર મૂક.
અરે સોફા પર મુકાતા હોય, નાની ના કરે, નવા કપડા હતા, કશું જૂના નથી.
એટલે બધી વસ્તુ તો એમ હાચવી રાખવાના, અહીંયા ગાડીમાં નહીં ફેરવાય. લઈ લે કપડા હાલ. ગાઈઝ, એક તો અમને ક્યાંક જવાનું છે, એના માટે બધા ક્લોથ્સ લઈ આવ્યા છે જીટુબી ફેશન ફેક્ટરીમાંથી. હવે અહીંથી કપડાં નથી ઉતારાતા નથી, એટલી આળસુ છે એક નંબરની આ.
મારી ગાડી લે, મારી ગાડી.
લઈ લે ને યાર, લઈ લે, ખાલી ના થા ને લાફો મારે. બહુ જગ્યાએ છે ભાઈ. ઓય કાંઈ મળ્યું નહીં, લઈ લે. તો ગાઈઝ, બિપિન નીચે આવી ગયો છે, એટલે આપણે બિપિનની મેથી મારીએ નીચે જઈને, બરાબર છે. અત્યારે કે શું હાલ છે શું નહીં, આ બધું પૂછી લઈએ, બરાબર? કેમ કે રાતે આપણે ઓપરેશન કર્યા.
શું કીધું મારા નિષ્ણાંત ડોક્ટરે પછી તને?
બે ભાન કરી નાખ્યા અત્યારે તો.
હું કરના ગયા એ બે ભાન અવસ્થામાં છું તું હાલ?
બે ભાન કરી નાખ્યા. ચક્કર આવે,
ભાન છે તને?
ચક્કર આવે છે, ભૂખ લાગી.
પૂજા જા ઉપર જઈને. ભૂખ લાગી છે? હું ખાવ અત્યારે? આટા આટા આવી ગયા એમ લાગે છે. હે, ફૂલ આટા
પેલા પેલા ગઈ જ નાખ્યું.
ડાયરેક્ટ ગઈ જ નાખ્યું. તને ખબર હતી ખરી?
એ વખત તો ખબર હતી. પછી હું કીધું આ રીતે નહીં કરું મારે.
હા
હું કીધું લેડા પછી જઈએ.
હા
પેલા મહેશભાઈ બોલાયા, ઇન્જેક્શન આલો તો જ હું કરે.
હા
પછી ઇન્જેક્શન આલી પછી કરે
હા, એટલે આટલું નગરું કર્યું હોય ને હાથ, પછી આખું ક્લીન કરી દીધું, પાક નહીં થયો ને?
ચોખ્ખું કરી દીધું. પાક પાકી નહીં.
બસ તો વાંધો નહીં. સો ફાઇનલી ગાઈઝ, બધા બહુ દિવસથી પૂછતા હતા ક્યાં છે ક્યાં છે, આવી ગઈ છે, ટેન્શન ના લ્યો. બરાબર ગાઈઝ, ये आ गई है અભી સર્વિસ में હોકે. સો ગાઈઝ, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે ક્વાર્ટર ફાઇનલ રમવા માટે, બરાબર છે? અને અમારી સાથે એક આજે મહાન પ્લેયર જોડાયા છે, જેમણે અમને ક્વાર્ટર ફાઇનલમાંથી બહાર કાઢ્યા હતા, સુનિલ ઠાકોર, બરાબર છે?
સુનિલ ઠાકોર.
ભૂત બનાવી દીધા હતા મારી મારીને. અફઝલ,
અમે જે વિકેટ લીધી હતી ને એની સ્ટોરી મૂકી હતી તો એ નતા મૂકી શકતા, કેમ કે સ્કોર બોર્ડ જ એવું હતું.
અચ્છા, એ પેલા વિકેટ હતી આપણી, મેં મારવાળી વિકેટ હતી એ કહું છું તું?
હા.
હે સુનિલભાઈ, તમને આઉટ કર્યા તમે?
ના, હા, કેચ, હા, મેં કેચ પકડ્યો હતો.
અલ્લાહ, ના, બોલ્ડ માર્યા હતા મેં તો.
બોલ, કેચ
ના, કેચ કેચ.
હા, મેં તો બોલ્ડ માર્યા હતા કોકને.
કેચ કે. હા,
મેં કોને બોલ્ડ માર્યા હતા?
બે વિકેટ લીધી હતી ભાઈ તે. બે વિકેટ લીધી હતી.
હા, બે વિકેટો હતી.
પહેલો બોલ માર્યો ને પછી કેચ
હા, રેડી રેડી.
એક પેલા જીગાનો આઉટ કર્યો તો.
કર્યો. હા
હા ભાઈ, અમને જે માર્યા હતા ને ભાઈ, ભૂત બનાવી દીધા હતા એમ. 12 ઓવરમાં કેટલા 180 જેવા ઠોક્યા હતા નહીં?
હા, એટલા થઈ.
એવા માર્યા હતા, એવા માર્યા હતા ને, વાત જવા દો. શું ગીત ગાવાનું શું છે એનું માર ભાઈ?
યાર, તું ગીત ગવડા જણામ.
અલા
યાર, તો એનું પેડ પ્રમોશન કરવું પડશે અમાર પ્રતિક.
એ યાર, તો યાર
યાર, એવું નહીં લ્યા, પણ આ તો વિડિયો ચાલુ કરે કે ભાઈ ગીત ગાઈ લે.
ફરમાઈશ એમ,
જીગાનું ગા, જીગાનું.
અચ્છા એમ.
અમે ફરમાઈશું આપશું તને.
હા હા,
હે ભાઈ, તો એમને એમ થોડું ગાયું તને કે તું ગઈ જ નાખ. કેવું ખતરનાક.
એટલે મેં એને કીધું તું કે તું જીગાના ગીતો ગા એમ.
હવે તું ગા જીગા.
હવે તું ગા એમ, મમ્મી નહીં, તું ગા, તારો વિષય છે
હા,
એવું.
તો.
હા. એ ગાડીની આગળની સીટે એ તો બે હતી, આડી બેહીને પગ મારા ખોળે રાખતી. હે દાડામાં 10 વાર ફોન કરનારી, નહીં ભૂલી શકે કિશન યાદત તારી.
તારી આહા
એ મારી ગાડીની સીટ ખાલી થઈ, એ એની યાદમાં ગાડી દીવ પહોંચી ગઈ.
ગઈ ખરું.
સીધા સાદા ને નશેડી કરી ગઈ, સીધા સાદા ને નશેડી કરી ગઈ.
લાયો લાયો,
સીધું સાદું સમજુ છું તું ને.
તું પેલું ગીત ગા.
એ
ઓ ભાઈ,
મારી સંભાળ લેનારી જતી રહી.
કઈ
એ નહીં, એ મારી 120 જાય ગાડી વાળું ખબર ગીત છે?
એ પછી 100 ને એવું કંઈક છે.
મારા મધરાનો
મૂડ બગાડ્યો રે હો રાજ.
હા ઓ એ મેં તો મધરાતે મધરો પીધો રે હો રાજ.
તે મધ ખરું.
એ પછી ફોન મારી જાનુડીને કીધો રે હો રાજ.
ઉડીને કીધો રે
એ મારી જાનુડીએ ફોન ના પાડ્યો રે હો રાજ. એ મારા મધરાનો મૂડ બગાડ્યો રે હો રાજ.
મૂડ રે
એ પછી સોડાની બાટલી, એ કિસ્સા સોડાની બાટલી તોડી રે હો રાજ.
આટલી
એ મેં તો વિસ્કી ને રમમાં રેડી રે હો રાજ.
રમમાં રે હો રાજ.
એ અફઝલ
હા, જવા દે, જવા દે, જવા દે, તું જવા દે. આપો આપો.
એ બીજો ડાયો છે.
એ તો હું ડાયો નહીં ભાઈ, ડાયો છે એટલે ઈ ડાયો છે તો હું ડાયો નહીં.
વિડિયો જોયો તારો?
હે,
કિડની વાળો વિડિયો જોયો?
કયો કયો?
જોયો લીવર
લીવર વાળો, લીવર.
એ કેવો વિડિયો બનાવ્યો?
વાળો.
એ ભાઈ, અફઝલ સીધો છે એટલે હું વાંકો દેખાવ તને? હાડા સોપારીનું વ્યસન નથી મારે. ના ના, તો પછી હા, તો એ તો હું તો બોલવાનું વિડીયો તો એન્ટરટેન માટે છે યાર.
મારે બી નહીં, હું એ ગાઉં છું તો મારે બી નહીં.
મારી સંભાળ લેનારી જતી રહી.
હા, અફઝલની સંભાળ લેનારી જતી રે રહી, એ વાળું, એ વાળું, એ વાળું. આપો આપો આપો.
આડી પોતી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી.
મને કહેતી અફઝલા કે જો
રિહામણા
મના બળા સુરે થઈ ગયા, કીધા પર એ તો દૂર રે થઈ ગયા,
સુરે થઈ ગયા કીધા વગર એ
ફોનમાં કાયમ પૂછતી પેલ.
કાયમ પૂછતી ખેલું.
અબજુ અબજુ
કિશન, ખાધું કે ના ખાધું?
અફઝલ, તે ખાધું કે નહીં?
એ અબજુ ખાધું કે ના ખાધું?
અફઝલ, તે ખાધું કે નહીં?
મારો નાસ્તાનો ડબ્બો પાછો મોકલાવજે અફઝલ.
જા દો, જા દો. આપો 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 આપો. આગળ ખેંચો, અફઝલ નું ખેંચો, અફઝલ નું ખેંચવાનું હવે.
અફઝલ નું ખેંચવાનું. તારા હાટું અફઝલે ઘણું બધું
એ
ગાડી આવડો ફાવે એવું.
જતું કર. શું એ ભાઈ ઢોલ કાઢે? એ હું સ્કૂલમાં ચાલુ કર દઉં હો. અરે બહુ
મારે બેન્ચીસ ઉપર એ જ કરતા.
હા, બેન્ચીસ તો બેન્ચીસ.
ચાલુ કરાડા.
આપો આપો.
ઓ તારા હાટું અફઝલે ઘણું બધું જતું કર્યું, તો એ કેમ જાનું તારે બેવફા બનવું પડ્યું?
ખરું.
મારા ગળાના
એ મારા અફઝલના ગળાના હમ ખાના ક્યાં ગઈ?
હમ હમ ક્યાં ગઈ
એ તું તો રૂપિયે રોળાઈ ને આની જિંદગી રોળ.
રોલાળી રોલાળી. હવે કિશન રાવલ જોડે જઈને વારો, બરાબર ગાઈઝ? આજે ગીતો ગવડાવવાનો ટ્રેન્ડ છે. અનિલભાઈ બધા છે, આજે ગીતો ગવડાવવામાં આવશે, બરાબર? વ્લોગમાં તમને ઘેર બેઠા ડાયરાની મોજ કરાવડાવી દઈએ આજે અમે.
અને બધા મોઘા મોઘા કલાકારો તમને ફ્રીમાં સાંભળવા મળશે.
મોઘા મોઘા કલાકાર છે, 3-3 લાખ રૂપિયા લો ત્યારે તો આવે, એમને એમ કોઈ આવે નહીં.
હવે બ્રિજ ના ચડાવતા, બ્રિજ ના ચડાવતા હો.
એમને તમને બધા મારા Vlog ની અંદર. હા સાહેબ, હા હા, ચલો let's go.
હું પેલા બેચર ઠાકોર જોડે એકવાર ગયેલો.
આ લોકો અત્યારે નાસ્તો કરે છે, પછી એમ કે ને મને કે મારાથી દોડાતું નથી ને આમ નથી થતું ને, હા બરાબર.
ગૌરવભાઈ ભજીયા ખાય, ગૌરવભાઈ ભજીયા ખાય, ગૌરવભાઈ ભજીયા ખાય.
એટલે તમારે ખાવું હોય એ ખાવ, એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ પછી એમ ના કહેતા કે મારાથી દોડાયું નહીં.
ખાય ભજીયા ને કરે પછી કજિયા.
લાયો લાયો. તો ફાઇનલી ગાઈસ ટોસ જીતી ગયા છીએ અને બેટિંગ લીધી છે. અફઝલ બેટિંગ બેટિંગ. અનિલભાઈ આયા છે, એમનો બર્થડે હતો, you know, happy birthday Anilbhai, happy birthday.
Thank you, thank you, thank you.
પણ અમે આજે કેવું નક્કી કર્યું છે ખબર છે કે આપણી ટીમના દરેક સિંગર એક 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 લાઈન અમારા Vlog ની અંદર ઘાસશે અને અમે ડાયરો લોકોને ઘેર બેઠા કરાવીએ છીએ. હવે આપણે હમણાં પછી થોડી વાર, મને લાગ્યું છે એટલે જ મેં સામેથી પૂછી લીધું, હમણાં પછી.
થોડી વાર પછી
ચલો ગાઈઝ, એક તો રાવલ, તો રાવલ ને તમે હા
પેલા ભાઈનો વિડીયો બનાવો યાર, તમે Vlog લો, પછી તમારે Vlog જોવો પડશે આખો. હા ને,
જોવો જ છો ને તો વાંધો નહીં. ચલો બાકીની અમારી ટીમ અત્યારે ખૂણામાં પહોંચી ગઈ છે, બરાબર. આ છે ક્વોલિફાયર મેચ અમારી, બરાબર. મોદીભાઈ
ખાવું પડશે ને. એક કપ લેવાનો છે સિઝનનો, એટલે અમારા સ્પોન્સરનો છે ને ખર્ચો નીકળી ગયા.
હા,
આ જેટલી ટુર્નામેન્ટમાં ફોર્મ ભર્યા ને બધો
ના ના, સ્પોન્સર ને ખર્ચા દેવો તો નથી, કપ થી મતલબ છે, હોબળી લે.
કપ તો હાલ દેવાનો યાર.
બાધા લીધી છે આજે, બે જીત હાલો ને, મારે મંદિરે જવાનું છે.
હજી તો કોઈને એ ખબર નહીં કે વિનર
હા
હા,
પ્રાઇસ કેટલી એ ખબર નહીં, એટલે એ પૈસા કોઈ લેવા દેવા જ નહીં,
આપણે મતલબ કપ થી
હા,
કપનો લેવા દેવા.
છે, સમજો.
કપ એટલે અમારા સ્પોન્સર નામ થાય કે આવતા વર્ષે અમારા આ ટીમને લઈ જવા જેવી છે.
આજે બે
આમ તો થઈ જ ગયું છે, જો કે થઈ ગયું, એમના પૈસા તો વસૂલ કરી જ દીધા છે અમે, પણ તો એક કપ જોવો,
પણ તોય
કપ આપવાનો થાય છે.
એક કપ.
બરોબર. આજ ઇસ સાલા કપ નામ દે, નામ દઉં પછી તો બોલું તું જો.
એ સાલ કપ નામ દે, પહેલે સાલ કપ નામ દે, હા પહેલે સાલ જ કપ નામ દે.
પહેલે સાલા કપ નામ દે. ગોઠવાઈ ગયું છે પેવેલિયનમાં ટીમ.
તો કાળું બેટનું છે
પહેલી ગેંદ બહાર છે, શેરન ऐसी शुरुआत चाहिए थी.
જો જીગુબેન બુબુ નહીં મારવા દે સાતો.
પ્રતીક બગડ્યો જીગુભાઈ, પ્રતીક બગડ્યો. આજે વ્લોગર કમ અને બેટ્સમેન જ્યાદા એમ થઈ ગયું છે ને રાવલને.
અને રાવલ આમ નહીં કરવાનું, આમ કરવાનું.
ભાઈ, તું બે ને આમને ફાર્મ કર્યા કરશે નહીં મને.
રાવલ Vlog માં લેવાય એવું રમજો. <laughs> રજા
ગાળ પડોસ, ગાળ ગૌરવભાઈ, ગાળ પડોસ.
બેટિંગ છે ભાઈ, બેટિંગ છે. તો ગાઈઝ 8 ઓવર સુધી તો એકદમ સન્નાટાનો માહોલ હતો અને અત્યારે ખુશીની લહેર દોડી ગઈ છે ગાઈઝ ના મોઢા પર. ક્યાં ગયા મારા રાવલ બ્લોગર? ત્યાં દૂર દૂર ફરી રહ્યા છે અત્યારે. અરે વાહ, હા, લીંબુ બના દિયા ਇਸ ગેંદ કો. શેરન બેટિંગ બેટિંગ, વાહ ભાઈ વાહ.
બેટ બેટ બચ્ચા વાળા, બેટિંગ બેટિંગ.
ચાર મારશે એટલે મારે.
લડ્યા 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 લડ્યા.
એ કે બે સિક્સ આવે, મેં કીધું ચાર આવે તો મારો ને ભાઈ. એ કે બે સિક્સ.
હા હા હા,
હજી ત્રણ બોલ પડ્યા, ત્રણમાં બે સિક્સ તો આવશે બકા.
તો બેટિંગ છે ભાઈ, બેટિંગ છે હો, બહુ કડક. પહેલેથી આયા આયા જ કરતી તો 150 રન પોગાડ દીધા હોત ને.
હા, વિજયભાઈ એટલે છગ્ગાઓ વાગ્યા યાર તમે લોકો. વિજયભાઈ
रावल गाभा निकाल दिया है, गाभा निकाल दिया है।
ગાભા ગાભા ડૂચા એવરીથિંગ.
दूसरा एवरीथिंग।
बहुत बहुत रहना है बहुत.
देखो ये कड़क आ रहा है, देखो जरा देखिए, वाइट दे दिया है यहाँ पे।
નહીં હવે
वेल प्लेड भाई, वेल प्लेड।
હારી ગયા છીએ, જુઓ ફોન ફોન
સેમ મેચ બની હે ભાઈ. ગઈ મેચમાં આમ જ થયું હતું, આ મેચમાં આમ જ થયું.
એમ.
બે બોલ બે ચોક્કા નીકળ્યા, બે કટિયા લાગ્યા.
એક બોલર ઓછો પડ્યો આપણે, એક બોલર ઓછો પડ્યો.
હા, 8 લાખ 8 લાખ ભાઈ. ચલો ચલો, well played, well played, all team well played.
હવે બોલ, હા બોલ બોલ હવે.
હવે બોલ, હવે બોલ, કેટલા જ રન તને ડિફેન્ડ કરવા આલ્યા હોય?
એ એ ઓમાય એ પેલીમાં 6 હતા, આમાં 8 હતા. બોલ બોલ.
8 આલ્યા હતા, બોલ.
જો પેલો કેચ કિશનભાઈ તે સામે છોડ્યો.
આ જો તંબુરમ કે છે તું ચોઈ ગયા તો
મેં આ બાજુ ઉભા રાખ્યા ને એટલે ઓમ જતા રહ્યા, બરાબર?
ચો ગયા છે તો
મેં આ બાજુ ઉભા રાખ્યા ને કિશનભાઈ આ બાજુ.
તે બંને બેટ પીસ બોલ નાખ્યા યાર, બે જ બેટ પીસ બોલ નાખ્યા હતા તે.
હે,
કે ચો છો?
હા, ઓફ સાઈડ તો નાખ્યો ને,
હવે તો નહીં બોલાય નથી, તમે ઉભા રહો, નથી બોલાય જ નહીં, હવે નથી.
સાઈડ તો નાખ્યો ને.
નહીં જરૂર નહીં, બોલ દોઢ કાઢવાનો હતો.
બોલ બોલ હવે કોને હરાયા હવે બોલ.
બોલ
તમે કેચ છોડ્યો જુઓ એ કઈ.
તંબુરામાં એ છેલ્લીઓની વાત કરતો, છેલ્લીઓમાં 8 રન હતા.
છેલ્લી ઓવરમાં મેં પેલ બાજુ ઉભા રાખ્યા તો આ બાજુ જતા રહીને એમના હાથમાં કેચ આવ્યો, બોલો.
લ્યો બોલો,
અરે હવે તો બોન જ કાઢશે આ.
વાળી જોડીને મારા ઉપર ભાઈ હું આખી હારની જિમ્મેદારી લઉં હું.
ચલો,
એ ના બનાય લે, મજાક કરું, મજાક કરું. આપણે વેરેમાં જ
ના ના કોને યાર, ના ના કોને યાર.
તમારા ભાઈ કે કે કરતા હતા વિડીયો બનાવ, વિડીયો બનાવ.
અફઝલ હું મળે એમના ત્યાં, હું મળે એમના ત્યાં?
હે, એમના ત્યાં મળે સિગરેટ મળે, આરએમડી મળે, પાન વિલાસ મળે, બાબા સોપારી મળે, મળે.
અલા એક મિનિટ, પ્રતિકની સ્ટાઇલમાં કહું. અલે આ તો જો
અલે એ અહીંયા તો જો, રજનીગંધા ને સિગરેટ બધું જ મળે.
જો આ ગુટકાનું પ્રમોશન કર્યું, જોયું આણે અફઝલે?
ત્યાં શું કીધું મન?
ના ના,
પાણીની બોટલ બી મળે, પડીકાય મળે.
અને બીજા મંદિરોમાં ફરીને જોજો.
એવું શું ખાસિયત છે?
આ વારે મુખ નહીં હોય,
આવું નહીં હોય.
વરાહ સ્વરૂપે માતાજી અહીંયા બિરાજમાન છે.
આ વરા સ્વરૂપ વિરાજમાન
Okay okay.
Lakshmi સ્વરૂપ જેને કહેવાય.
હવે જો છેલ્લી મેચ હતી આપણી આરસીબી સિઝનની.
ચલો આ સીઝનની છેલ્લી મેચ. ચલો કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
ચલો ચલો મળીએ.
હવે આપણે મળીએ નજીકમાં. બોલતા નહીં ક્યાં જવાનું છે, બોલતા નહીં.
કહેવા નહીં, કહેવા નહીં.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે, કહેવાનું નહીં. આ બધા બ્લોગરોને આવું જોઈએ, કહેવાય નહીં.
અજયભાઈ, અજયભાઈ,
ચલો ડેગાભાઈ મળીએ, ચલો મળીએ કાનભાઈ.
ટાટા ટાટા
ઓકે ઓકે, ચલો ચલો પ્રતિક પંચાલ, ચલો આપણે જોડે જ જવાનું છે.
ખવડાવી દેજો.
ઓ ન્યુ વ્લોગર, ઓ ન્યુ વ્લોગર.
કિશનભાઈ, કિશન, આમને લેજે 50 રન મારી, એમને લેજે બી બ્લોકમાં.
મળીએ. અરે લીધા ને, આવતામાં જ કીધું જેને મારા ઘા ભકાડ નાખ્યા હતા એને અમે બે ગરમ લઈને આયા.
હા હા, એ બીજા સામે ગાભા કરાયા છે.
આજે બીજાના ગાડા. ચલો રાવલ, મળીએ. Let's go guys. હાર્યા છીએ પણ અમને દુઃખ છે ખરું, પણ એટલું બધું નહીં, કેમ કે અમે આટલે પહોંચ્યા નહીં, તમારા માટે મોટી વાત છે.
ક્રિએટરો બધા ક્રિએટરો.
ક્રિએટરો થઈને તારે અફઝલ્યો ક્યાં ગયું? આયો નહીં લઈ જાવ એને, મજા આવે. એ તો લબડાવું છે તો દર વખતે હું એ જો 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 ગોળ ગોળ ફરે જો. તમારા માટે મારે ગાડી વાળીને ઉભું રહેવાનું.
અરે પેલા ભાઈ નીલભાઈ નો નંબર હાલતો હતો.
ચલો let's go.
નીલભાઈ કે રમવા બમવા જવાનો તો બોલાવો.
ઓકે હેડ.
થોડું રિવાઇન્ડ કરો. Tick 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 tick. હાથ બાત લઈ લે આમ. હા, હવે બોલ.
એ તો તું કિશન નસીબદાર, એ ભાગ્યશાળી કે તું મળી, નહીતર તો ગરબો ઘેર જ હતો ભાઈ.
ગરબો ઘેરે જ હતો.
એવું નહીં ભાઈ, સાચું વસ્તુ છે.
હા
આવું કોઈ ના મળે, આવું બૈરું ના મળે આ જમાનામાં.
એવું તારે તારે નહીં મજા તારે?
હે મારે તો ક્યાં લગન, હું તો વાઢો લે આજે નહીં
હે વાંઢો એમ નહીં, એમ નહીં, એમ નહીં, વાંઢો છું કે સિંગલ છું?
તો તું તો કહું છું મને તો ચપ્પલના હાર પહેરાવા બાથરૂમમાં પૂછે એ કોણ કરે?
એટલે સિંગલ જ કહેવાય. હજી હું નાનો છું એટલે 23 વર્ષનો છોકરો હોય એટલે એને
હે ખરેખર વરસથી કઈ મોણસ કરવા વાળા સેટિંગ ત્રીજા ધોરણમાં કર લો, હોબળી લે,
વાત ફરાઈ ને સિંગલ વાળી
જેમ કે
એ મોટી વાત નથી.
વાત ફરાઈ, સિંગલ વાળી વાત ફરાઈ.
હા
કિશનની સૌથી પહેલી ગર્લફ્રેન્ડ થર્ડ સ્ટાન્ડર્ડમાં હતી, એટલે એને ત્રીજાનું જ કેમ ઉદાહરણ
હા, બસ મારી ત્રીજામાંથી બસ લે.
એ એમ નહીં, તને મૂરખ બનાવવામાં આવેલ છે.
આપ્યું?
એ ત્રીજા ધોરણમાં ભણતો તો ત્યારની ફ્રેન્ડ હતી, એ તને કીધું કે આ ત્રીજા ધોરણમાં છે. આમ એ પછી મળી એ
ના ના, મેં તો બધું ચોખ્ખું ખુલ્લી કિતાબની જેમ કર્યું છે, પન્નાઓમાં જ ઉડતો હોય આપણો હવામાં. તારી વાત કર તું.
તું તો કિતાબ જેવું, હું છાપાની જેવું જ રહું.
તું
હા
બધા વાંચી જાય,
હા હા તો બધા વાંચો
બધા વાંચો.
બધા વાંચી જાય.
તો હરખું એમ કે તું તે કીધું કે વાંઢો, ઓકે, હા ઓકે, તે શું કીધું?
હા મેં લગ્ન નહીં કર્યા એમ. હા હા સિંગલ એટલે બે અત્યારે તો હું સિંગલ ને મારી જોડે કોણ બેઠું લે?
સિંગલ. સિંગલ એટલે એમ તો હું એકલો બેઠો છું, આ એકલો છે, આ એકલી બેઠી છે.
આ મારી જોડે કોઈ બેઠો ના ના, તારી જોડે તો બેઠો. એક ડીશમાં તમે ખાધું બતાવી દે.
એક ડીશમાં તમે બધા રોજ ખાઈએ. હે એમ નહીં, સીધી સીધી વાત કર, સિંગલ છું કે કમિટેડ છું એ વાત કર, બીજી વાતો ના કરે, ગોળ ગોળ ના ફેરવે તું અમને.
હારી એક ડીશ એમાં બે બે હે એટલે કમિટમેન્ટ તો આપેલું જ હોય ને યાર, કોઈ બી તમારે હોય.
જે હા તો પછી સિંગલ તો હમણાં કેમ કીધું તું સિંગલ છું?
બાપુ સીધા બ્લોગમાં ભરાઈ ગયા.
હે
અત્યારે સિંગલ છું ભાઈ, અત્યારે સિંગલ ની વાત ચાલે.
અત્યારે એટલે
આપણે વાત સુધી મારી વાત નથી, આમાં તું
કોણ હતા?
એમની વાતો કેમ?
નસીબદાર છે એની વાત છે.
હા હું તો શું જ, મેં તો કીધું એક્સેપ્ટ કરું છું કે ભાઈ હું નસીબદાર છું, બરાબર?
ઉન્નતિ હા મળી.
તું કેમ નસીબદાર છે કે?
તારી વાત કર. હા હું કે ઉન્નતિ જેવી વાઈફ મને મળી, હવે આટલી રોટલી પૂરી થઈ જાય, હવે આ રોટલી ના
હા કેમ મળી?
બહુ ભાઈ બંધ હતો પિયુષ ભરવાડ
રે, રોટલી ખવાઈ જાય પાર્ટીને. બોલ હવે.
આપણો ખાસ ભાઈ બંધ,
એ છે ને આટલું તને ખાવાનું સારું
હા
મનુભાઈ,
બનાવીને આપે, આટલી બધી તને ફ્રીડમ આપે.
હા હા
આટલો તને ફ્રીડમ આપે. તું આવી રીતે બોલે કે જો આ છોકરી આમ તેમ, આ તો જે સહન કર, એ કેટલું આમ સહન કરતી હશે ને તારા માટે પ્રેમ તો સ્માઇલ દેખાશે.
એ તો બધું જ સહન કરે, હું જેટલું કહું ને બધું જ માને. એક નંબર વ્યક્તિ છે, એના જેવું કોઈ નથી.
આ કાંટા ચમચી છે હાથમાં, હવે શાંતિ રાખજે.
તારી વાત કર, બીજી વાતો ના કરે.
મારી વાત મેં તો કીધું ભાઈ, હું મારું ચોખ્ખું નહીં બોલતો.
એ બહુ ગોળ ફેરવે ને.
હું ચોખ્ખું કીધું ભાઈ, મેં શું કીધું, મને જાજરૂમ પૂર દે કીધું ને, બાથરૂમમાં પૂર દે, ચંપલનો હાર પહેરાઈને
બાથરૂમ ને જોધરૂમ બધું આવ્યું તું, ચપ્પલ નો હાર.
અહીંયા જ છે આપણે, હું ઉતાર દઉં તમને,
દોડા કીધું ને, મેં બધું કીધું. હું ભાઈ આવું કઈ બોલું ને કે આવું મારે 4 દિવસ સુધી છે ને કામ ધંધો મૂકીને ખાલી આમ હા હલો આમ તેમ, એટલે તું નસીબદાર છે.
હું ઉતારી દઉં છું. જવા દો એમને. સુનિલભાઈ, હું મહેમદપુરા મૂકી દઈશ.
અરે મૂળ મુદ્દલ તું સિંગલ નથી કહેવાનો મતલબ મારો આટલો જ છે.
તો મેં ક્યાં કીધું ભાઈ,
હમણાં તે કીધું તું સિંગલ છે,
બે આ જમાનામાં કોઈ સિંગલ ના હોય યાર.
હમણાં તું 25 સેકન્ડ પહેલા તું બોલ્યો.
અત્યારે હું સિંગલ છું એમ કહું છું. અત્યારે Vlog લાંબો થઈ જશે.
ભલા થઈ જતો મારા ગાય છે ને તો 1 કલાક નો થાય તો કોઈ પ્રોબ્લેમ નથી. હા, આ રહસ્ય ગોતો, અમદાવાદની પોળોમાં ફરો, પ્રતીકના પાછળ પાછળ ગમે ત્યાંથી આનું કાવતરું કાઢ લાવો. શું કેવું નથી કાઢવું પડશે.
બે ભાઈ બહુ નીકળશે રેવા દે ને યાર.
હા, એકમાં પૂરું થાય એવું છે નહીં. તને તો મારા ગાઈઝ કેટલા લોયલ છે તને ખબર નહીં હોય પાછું. હેલો ગાઈઝ, ઓકે.
એના ગાઈઝ એટલા લોયલ છે ને કે તારી વાહે વાહે ફરે હો હાજી.
हाँ गाइस, प्रतीक का कुछ ढूंढ के लाओ अब।
ઉજા છાનમાની મુખ.
બધા.
सो गाइस, मैं नहा धो के आज मेरी वाइट टी शर्ट नहीं है, इसका मतलब क्या है उन्नति?
બહાર જા રહા હૈ.
हाँ, और गाइस इसको माथा दुख रहा है और गाइस इस नींद में है। मैं 10 मिनट के लिए सोया हूँ और रात के बज गए हैं 1:15। 1:15 खबर पड़ता है तुमको? 1:15। ઓકે ગાઈઝ, અને હું જઉં છું, ક્યાં જઉં છું, કોના જોડે જઉં છું એ બધું જાણવું હશે તો કાલનો Vlog જોવો પડશે ગાઈઝ.
કાલે.
અરે યાર, મેચ હાર્યા અમે આજે, મેચનું દુઃખ તો છે હવે, પણ શું કરીએ હવે, એ તો રોજ વાળી એમને એમ સેમી ક્વાર્ટર ફાઇનલ રમ્યા છું.
રોજ નથી.
અમારી ઈચ્છા હતી કપ લે.
કાક વાઇબ્રેટ.
અરે ફોન છે મારો તો વાઇબ્રેટ થાય ને દે, પણ વાત પવન તો જો બાડી બાર એક નંબર.
લઈ લે ને.
સો ગાઈઝ, कोई वांदो नहीं, चलो हम जा रहे हैं कहीं पे और वो सब आपको दिखाए।
હમ નહીં મેં.
मैं गाइस बस मैं जा रहा हूँ कहीं पे और वो सब कुछ आपको तो दिखाया जाएगा कल के Vlog में, ठीक है। सो तब तक के लिए guys bye bye, good night. But do whatever you want to do man, but don't trouble your माता पिता एंड भारत माता की जय। जय श्री राम, हर हर महादेव, जय।